ધાનેરા તાલુકાના ગામડાઓ વિકાસના કામોથી વંચિત છે. આજે વર્ષો વીતવા આવ્યા છે પંચાયત રાજને, જોકે ગ્રામીણ વિસ્તારમાં આજે પણ ગ્રામજનો અનેક પાયાની સુવિધાઓથી વંચિત રહ્યા છે. ધાનેરા તાલુકાના રમુણા ગામના જાગૃત યુવાનોએ સ્થાનિક પંચાયતની લાલિયાવાડીને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો છે. રમુણા ગામ છેલ્લા 2 વર્ષથી ગામમાં પ્રવેશ કરતા મુખ્ય રસ્તા ઉપર ગટરનું ગંદુ પાણી ભેગું થાય છે. જોકે સ્થાનિક ગ્રામ પંચાયતના તલાટીશ્રી કે વહીવટદાર સમસ્યાનું નિવારણ કરવામાં નિષ્ફળ સાબિત થયા છે. રમુણા ગામ માટે પણ સરકારમાંથી સફાઈ, પાણી અને રોડ રસ્તાઓ માટે ગ્રાન્ટ આવે છે. જોકે આ ગ્રાન્ટનો ઉપયોગ કેવો થાય છે એ ગામમાં વહેતા ગટરના પાણી કહી રહ્યા છે. રમુણા ગામમાં પાણી પાછળ ખર્ચ થયેલ ગ્રાન્ટ વેડફાઈ છે, કારણ કે પાણીની ટાંકીઓમાં આજ સુધી પાણી પહોંચ્યું નથી. અધૂરામાં પૂરું હોય એ પ્રમાણે ગામના ગોંદરે નજીક આવેલ સરકારી પાણીની ટાંકીની આજુબાજુ અવાવરું બિનજરૂરી ઝાડી જોવા મળી રહી છે. સ્થાનિક ગામના યુવાનોએ રમુણા ગામમાં થયેલ વિકાસને લઈ સાચી હકીકત રજૂ કરી છે. જે પ્રમાણે રમુણા ગામના જાગૃત નાગરિકોએ પોતાના હક માટે અવાજ ઉપાડ્યો છે, એ જ રીતે ધાનેરા તાલુકાના દરેક ગામોમાંથી આ રીતે અવાજ ઉપાડી પંચાયત દ્વારા થતા કામોનો હિસાબ માંગવામાં આવે તો સરકારી બાબુઓની પોલ બહાર આવે તેમ છે. રમુણા ગામમાં પંચાયત ઘરનું કામ છેલ્લા 3 વર્ષથી ચાલુ છે,
રમુણા ગામમાં છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ ખૂબ ગંદવાડ સાથે સંકળાયેલી અને અલગ અલગ જાતની સુવિધાઓ આવે છે. ઘણી ગ્રાન્ટો ગવર્મેન્ટ બહાર પાડે છે અને મોદી સરકારના ઘણા એવા સુવિધાઓ બહાર પાડેલી છે, છતાં પણ કોઈ સુવિધા કે સફાઈ જેવી થતી નથી. અમારું ગામ હમણાં પંચાયતથી અલગ પડેલું છે અને વહીવટદાર સાથે એમને નોંધેલો હોય વહીવટદારને, અને કોઈ સફાઈ થતી નથી અને ગામમાં કોઈ એમને ઓળખતું પણ નથી કે વહીવટદાર કોણ છે અને કઈ જગ્યાએ સફાઈ થાય છે. ઘણા પરબોની સફાઈ ગટર લાઈનનું કામો ચાલુ છે, પણ જે પરબ બાંધી છે તે બાંધીને અને જતા રહે છે, એની પાછળ કોઈ કાર્યવાહી થતી નથી. અને નળ તૂટેલા ઘણી જગ્યાએ જોવા મળે છે, પાણીની ટાંકીઓમાંથી પાણી વહેતું છે, પાણીની કોઈ અવર જવર થતું નથી, ગટર લાઈનની કોઈ સુવિધા નથી. અને હાલમાં જે ગટરનું પાણી છે, આખા ગામનું ગટર લાઈનનું પાણી પંચાયતમાં વાળેલું છે, એમને કોઈ નિકાલ માટેની કોઈ સુવિધા કરેલ નથી. અને અલગ અલગ જાતના ઘણા પ્રશ્નો છે, ડેરીનો પ્રશ્ન હોય કે લાઇટનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય, ઘણી વખત પાણી આવે છે તો આખા ગામમાં જતું રહે છે અને નથી આવતું તો 10-15 દિવસ એને કોઈ સુવિધા થતી નથી. અને પંચાયતને હું રિક્વેસ્ટ કરું અને તલાટી મેમને પણ રિક્વેસ્ટ કરું કે ગામમાં જો સરપંચ ન હોય તો વહીવટદારને નોંધી અને એમને રિક્વેસ્ટ કરી, ભલામણ કરી અને અમને મારા ગામની સફાઈ થાય અને બાવળ બાવળ ગંદવાડથી દૂર થાય એવી અમારી ગામ લોકોની માંગ છે.
જે હજુ સુધી પૂરું થયું નથી. બીજી તરફ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈ ગુજરાત સરકારે શહીદોના સન્માન માટે શિલા ફલકમ બનાવ્યા હતા. જોકે રમુણા ગામમાં શિલા ફલકમ પણ કચરામાં સમાઈ ગયું છે. સફાઈ, સ્વચ્છતા અને વિકાસના કામોથી રમુણા ગામ વંચિત રહી ગયું છે. છેલ્લા 2 વર્ષથી રમુણા ગામ વહીવટદારના હવાલે છે. જોકે ગ્રામજનોનું માનીએ તો તલાટી કે વહીવટદારના દર્શન ગ્રામજનોને થયા નથી. ધાનેરા તાલુકા પંચાયત ખાતે તમામ ગામોનો વહીવટ થઈ રહ્યો છે, જેના કારણે ગામડા આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી ગયા છે.
અમારા રમુણા ગામમાં ગંદકી બહુ જ જોવા મળે છે અને કોઈ પણ કાર્યવાહી થતી નથી. હાલમાં પંચાયત અલગ હોવા છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી અને વહીવટદાર ક્યારેય નજરે જોવા મળેલ નથી.
હા.
અને ગમે ત્યારે ગામમાં જઈએ ત્યારે ગટર ઉભરાયેલી જોવા મળેલ છે અને ગામમાં ડેરી હોવા છતાં ડેરી દૂધ ભરાવા જતાં માણસોને પણ તકલીફ પડે છે. ગામમાં મોટું મંદિર આવેલું છે, તેમાં પણ દર્શનાર્થીઓ આવે છે, તેમને પણ તકલીફ ભોગવવી પડે છે. ગામમાં પાણીની પરબ હોવા છતાં કોઈ પાણી જોવા મળેલ નથી અને આજુબાજુ બાવળાના ઢગ થયેલ છે.
હમ. પંચાયત ઘર તમારે
પંચાયત ઘરનું કામગીરી હજી અધૂરી પડી છે, ક્યારે પૂરી ન થશે એની કોઈ માહિતી મળેલ નથી.
શું આવે છે વહીવટદાર તલાટી સાથે વાત થાય?
વહીવટદારને અમે તો ક્યારે જોયેલ નથી.
હા.
હા,
કેટલા ટાઈમથી આ પંચાયત ઘર એમનું પડ્યું અને સફાઈ કેટલા ટાઈમ?
પંચાયત ઘર લગભગ 12 મહિના ઉપર થવા આવેલ છે, કોઈ સફાઈ બીજી થયેલ જોવા મળેલ નથી.
અચ્છા, વેરો ઉઘરાવતા હોય એવું કોઈ ખરું?
વેરો તો આખા ગામને ભરી દીધેલ છે.
હા. શું શું કરો, વેરો ભરો પછી પ્રશ્ન એ કરતા કે ભાઈ સફાઈ?
પ્રશ્ન કરે પણ એ તો કહે થઈ જશે થઈ જશે, કોઈ કાર્યવાહી થતી નથી.
હા, કેટલા સમયથી સફાઈનો અભાવ હશે?
લગભગ મેં તો ક્યારે દેખ્યો જ નથી કોઈ સફાઈ કાર્ય કરતો.
હા.
હા, વસ્તી હશે આશરે 3,000 જેવી વસ્તી હશે અમારા ગામની.
કેટલી વસ્તી હશે ગામમાં? શું રજૂઆત છે તમારી?
અમારે આ સફાઈ, કોઈ પાણીની, કોઈ ગટર લાઈન, આ બધી અગવડ પડે છે, તેની સત્વરે.
રમુણા ગ્રામજનો પાસે વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે. બીજી તરફ સફાઈ બાબતેની ગ્રાન્ટ પણ આવે છે, પરંતુ વ્યાપક ગેરરીતિના કારણે પ્રજા સુધી સુવિધાઓ પહોંચતી નથી, જે મામલે કાર્યવાહી થવી જરૂરી છે.